સુરતમાં ચોમાસા દરમિયાન પડી રહેલા ખાડાઓને લઈ સુરત congress દ્વારા કરંજ વિસ્તારમાં પડેલા ખાડામાં કમળનું રોપણ કર્યું હતું. સુરતમાં ચોમાસા દરમિયાન અનેક જગ્યાએ રસ્તા બેસી જવાની સાથે ખાડાઓ પડ્યા છે, ત્યારે સુરત શહેર જિલ્લા congress સમિતિના પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા સહિતનાઓએ કરંજ વિસ્તારમાં આવેલા લાભેશ્વર ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારને ઉજાગર કરતા ખાડામાં ભાજપના ચિહ્ન એવા કમળનું રોપણ કરી તાત્કાલિક ધોરણે ખાડાનું પુરાણ કરાય તેવો સંદેશ શાસકોને આપ્યો હતો. Bureau report, Hind T V news, Surat.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ લાભેશ્વર ચોક ખાતે congress સુરત શહેર જિલ્લા congress સમિતિ દ્વારા ખાડામાં કમળ ઉગાડવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, કારણ કે આજે રાવણ જેવા ત્રાસદાયી ખાડા પડી ગયેલા છે, પરંતુ આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભરપૂર જે આ સરકાર છે એનો કોઈ ઉકેલ નથી લાવતી. એટલે આ ખાડાની અંદર જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું ચિહ્ન જે કમળ છે એને આ રાવણ રૂપી ખાડાની અંદર ઉગાડી અને આજરોજ આ શાસકો સુધી એક સંદેશ આપવાનો પ્રયત્ન કરેલો કે લોકોને જે આજે અગવડતા પડી રહી છે, જે ત્રાસ પડી રહ્યો છે, જે ખાડાઓ છે, કે અહીંથી જો રિક્ષા પસાર થતી હોય અને એની અંદર જો કોઈ ગર્ભવતી સ્ત્રી હોય તો એની ડિલિવરી જો રિક્ષામાં થઈ જાય એવા મસ્ત મોટા ખાડા પડેલા છે. પણ આ જાડી ચામડીના શાસકોના પેટનું પાણી પણ નથી હલતું, એટલે એના પેટનું પાણી હલે અને આ લોકોની સુવિધા આપે એટલે જે લોકોને ત્રાસ પડે છે એમાંથી છુટકારો મળે એ માટેનો આજનો અમારો કાર્યક્રમ હતો.
મારું નામ દિનેશભાઈ સાવલિયા, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા congress સમિતિ. અત્યારે ચોમાસાની સિઝન છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી જે કરવાની હોય ચોમાસા પહેલા એ નથી થઈ. એના કારણે જે રોડ રસ્તા સમગ્ર સુરત શહેરની અંદર જે તૂટી ગયા છે, એના એવા જ અહીંયા લાભેશ્વર ચોક જે કહેવાય છે કે જ્યાં સતત ટ્રાફિકથી આ ભરેલો વિસ્તાર હોય છે, સતત લોકોની આવન જાવન હોય છે. આપણે જોઈ રહ્યા છે કે ખૂબ મોટી સંખ્યામાં આ રસ્તા ઉપર ખાડા પડી ગયા છે, ચોમાસાનું પાણી ભરાય છે, લોકોને હાલાકી પડી રહી છે, લોકોને તકલીફ પડી રહી છે. તો અમે ભારતીય જનતા પાર્ટીનું ચિહ્ન જે કમળ છે, એ કમળ એ ખાડાની અંદર મૂકી અને આ તંત્ર અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જાગે અને આ આ જે લોકોને જે તકલીફ પડી રહી છે, લોકોને જે હાલાકી પડી રહી છે એમાંથી મુક્તિ મળે એના માટેનો અહીંયા લાભેશ્વર ચોક ખાતે આ કાર્યક્રમ કરવામાં આવ્યો.